શું અમેરિકામાં વસતા લાખો ભારતીયો પર 2026માં કોઈ મોટું સંકટ આવવાનું છે? એક એવી સોશિયલ મીડિયા પોસ્ટ જેણે આખા અમેરિકામાં ખળભળાટ મચાવી દીધો છે અને શાંતિના નામે વિનાશની ભવિષ્યવાણી કરી છે. શું આ માત્ર એક નફરત છે કે પછી કોઈ ભયાનક ષડયંત્રની શરૂઆત? જાણવા માટે જુઓ આ ખાસ અમારો રિપોર્ટ. અમેરિકાથી એક એવા સમાચાર સામે આવી રહ્યા છે જેણે ત્યાં વસતા ભારતીય સમાજમાં ભારે ફફડાટ અને અસુરક્ષાનો માહોલ પેદા કર્યો છે. એક અમેરિકન જમણેરી કાર્યકર્તા પત્રકાર મેટ ફોર્નીએ એક્સ પર એક અત્યંત વિવાદાસ્પદ પોસ્ટ કરી છે. આ પોસ્ટમાં તેણે દાવો કર્યો છે કે વર્ષ 2026માં અમેરિકામાં ભારતીય મૂળના લોકો વિરુદ્ધ મોટા પાયે હિંસા થશે. આ હિંસાને રોકવા માટે તેણે એક વિચિત્ર અને જોખમી માંગ કરી છે, જેને તેણે ડીઈઆઈ એટલે કે દેશ નિકાલ કરો દરેક ભારતીયને એવું નામ આપ્યું છે. ફોર્નીની આ ભવિષ્યવાણી મુજબ ભારતીયોના ઘર તેમજ વેપાર ધંધા અને ખાસ કરીને હિન્દુ મંદિરો પર હુમલા થશે, જેમાં બોમ્બ બ્લાસ્ટ અને માસ શૂટિંગ જેવી ઘટનાઓ બની શકે છે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે તેણે આ હુમલાઓ માટે શ્વેત અમેરિકનોને નહીં પણ અન્ય મૂળના લોકો પર દોષ ઢોળ્યો છે અને કહ્યું છે કે મીડિયા આ સત્યને દબાવવાનો પ્રયાસ કરશે. મેટ ફોર્ની કોઈ સામાન્ય વ્યક્તિ નથી. તે એક લેખક અને પત્રકાર છે, જે લાંબા સમયથી H-1B visa કાર્યક્રમ અને ભારતીય ઇમિગ્રન્ટ્સ વિરુદ્ધ ઝેર ઓકી રહ્યો છે. હજુ ગયા મહિને જ તેને the blaze નામના મીડિયા સંસ્થામાંથી તેની ભારત વિરોધી પોસ્ટને કારણે કાઢી મૂકવામાં આવ્યો હતો. તેણે એટસી સીઈઓ કૃતિ પટેલ ગોયલ વિશે પણ અપમાનજનક ટિપ્પણીઓ કરી હતી. અત્યારે અમેરિકામાં અંદાજે 45 લાખથી પણ વધુ ભારતીયો વસવાટ કરે છે અને તાજેતરમાં કેલિફોર્નિયા તેમજ ન્યૂયોર્કમાં મંદિરો પર થયેલા હુમલાઓને જોતા આ નિવેદનોએ ચિંતામાં વધારો કર્યો છે. લોકોએ એફબીઆઈ અને ભારતના વિદેશ મંત્રાલયને ટેગ કરીને આ મામલે તપાસની માંગ કરી છે. જોકે નિષ્ણાતો આને માત્ર ડર ફેલાવવાનો પાયાવિહીન પ્રયાસ માને છે, પરંતુ ફોર્નીની ભાષા ભારત અને અમેરિકાના સંબંધો વચ્ચે ખાઈ ઊભી કરી શકે છે. ફોર્ની ભલે એવો દાવો કરતો હોય કે તે હિંસાનો વિરોધ કરે છે અને શાંતિ ઈચ્છે છે, પણ તેનો ઉકેલ એટલે કે સામૂહિક દેશ નિકાલ એક ગંભીર ધમકી સમાન છે. તેની આ પોસ્ટ ભારે વિરોધ પછી ડિલીટ કરવામાં આવી હતી, પરંતુ તેણે ફરીથી તેને અન્ય પ્લેટફોર્મ પર શેર કરી છે. અમેરિકામાં વધતી જતી આર્થિક અસમાનતા અને સાંસ્કૃતિક તણાવને કારણે ભારતીયોને શોષણકાર તરીકે ચિતરવાનો આ પ્રયાસ અત્યંત નિંદનીય છે. હિન્દુ અમેરિકન ફાઉન્ડેશન જેવા સંગઠનોએ હવે ભારતીયોની સુરક્ષા વધારવા માટે અપીલ કરી છે. આ પ્રકારની નફરત ફેલાવતી વાતો ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટનાને નિમંત્રણ ન આપે તે જોવું રહ્યું. હવે અમેરિકી સુરક્ષા એજન્સીઓના હાથમાં તે છે. શું તમને લાગે છે કે સોશિયલ મીડિયા પર આવી પોસ્ટ કરનાર વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ? તમારા વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.